સુરતના નામી બિલ્ડર તુષાર ઘેલાણીના આપઘાત મામલે સમાચાર મળી રહ્યા છે. હોસ્પિટલના બેડ પર તુષાર ઘેલાણીનું મોત થયું. દીકરીના લગ્નના માત્ર પાંચ દિવસ પહેલા જ તેમણે આ પગલું ભર્યું. ગંભીર હાલતમાં તેમને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ગતરોજ બ્રેન ડેડ જાહેર કરાયા. બ્રેન ડેડ બાદ હૃદય બેસી જતા તેમનું મોત થયું. પરિવારની સહમતિથી માત્ર ચક્ષુઓનું દાન સ્વીકારાયું. પરિવાર અને મિત્ર વર્તુળમાં શોકનો માહોલ છવાયો. તુષાર ઘેલાણીના નજીકના મિત્ર મુકેશ પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે પાંત્રીસ વર્ષથી તેમને ઓળખું છું. અમારા પરિવાર વચ્ચે ગાઢ સંબંધ હતા. બજારમાં ખોટી અફવા ફેલાઈ રહી છે. ધંધાકીય રીતે તેમના માથે કોઈ દેવું ન હતું.
પત્ની અને તેમની પુત્રી અને એમના પિતાશ્રી તેમજ પરિવારના અન્ય સભ્યો દ્વારા અંગદાનનો નિર્ણય કરવામાં આવ્યો અને તેની જાણ અમે અમારે સોટોને અમારા દ્વારા કરવામાં આવી કે એમના લીવર, હાથ અને ચક્ષુનું દાન કરવાનો પરિવારે નિર્ણય કર્યો છે.
ઓળખું છું. એમની સાથે અમારે એક પારિવારિક સંબંધ અને ધંધાના પણ સંબંધો હતા. એ માણસનું નામ જોલી માણસ તરીકે ઓળખાય ને કંપનીનું નામ પણ જોલી. એટલે અત્યારે જે માર્કેટમાં અમુક જે અફવાઓ ઉડે છે કે ભાઈ એમના પત્ની, એ બધી એકદમ વાહિયાત વાતો છે ભાઈ. આ તુષારભાઈના દીકરીના લગ્ન હતા અને લગ્ન પ્રસંગના નિમિત્તે કંઈ પણ આ એક ક્ષણિક કંઈક ટેન્શન એવું શું થયું છે એ અમે કહી ના શકીએ, પણ આ એક ક્ષણિક પેલાના હિસાબે જ આ એક ઘટના બની છે. બાકી પોતે આવું કાર્ય કરે નહીં. અને બીજું, પરિવારમાં એમને કોઈ એવો વિવાદ કે આર્થિક કોઈ પણ પ્રકારના એમને પ્રોબ્લેમ નથી, કેમ કે ધંધાકીય ખૂબ સક્ષમ છે બધી રીતના, કોઈ પ્રકારનું દેવું કે એવું કંઈ નથી. એટલે આજે ઘટના બની છે એ બહુ દુઃખદ ઘટના બની છે.